આજે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે ઠેર ઠેર જુદા જુદા કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં પણ ઉજવણી કરવામાં આવી છે. બાયડ ખાતે આવેલ જયંબે મંદબુદ્ધિ આશ્રમ ખાતે આશ્રિતોને ભોજન કરાવવામાં આવ્યું, જેમાં ધનસુરા તાલુકા ભાજપ સંગઠનના આગેવાનો, ભાજપના કાર્યકરો અને ધનસુરા તાલુકા પંચાયતના પ્રમુખ હસમુખભાઈ પટેલ હાજર રહ્યા હતા અને પ્રધાનમંત્રીના જન્મદિવસની ઉજવણી કરી હતી. આજે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે ઠેર ઠેર જુદા જુદા કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં પણ ઉજવણી કરવામાં આવી છે. બાયડ ખાતે આવેલ જયંબે મંદબુદ્ધિ આશ્રમ ખાતે આશ્રિતોને ભોજન કરાવવામાં આવ્યું, જેમાં ધનસુરા તાલુકા ભાજપ સંગઠનના આગેવાનો, ભાજપના કાર્યકરો અને ધનસુરા તાલુકા પંચાયતના પ્રમુખ હસમુખભાઈ પટેલ હાજર રહ્યા હતા અને પ્રધાનમંત્રીના જન્મદિવસની ઉજવણી કરી હતી.
આજ રોજ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અલગ અલગ કાર્યક્રમોના ભાગરૂપે BAYAD મંદબુદ્ધિ જયંબે મંદબુદ્ધિ આશ્રમની અંદર તિથિ ભોજન આપવામાં આવ્યું અને આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે મોદી સાહેબનું જીવન સફળ રહે અને સારું રહે અને તંદુરસ્ત જીવન જીવે.